પોરબંદરના રામધૂન મંદિર ખાતે પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. શ્રી રામ જન્મોત્સવને લઈને મંદિરના વ્યવસ્થાપકો દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. અહીં બહોળી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. બપોરે યોજાયેલ મહાઆરતીમાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ મંદિરની બાજુમાં જ મહારક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. પોરબંદરમાં અખંડ રામધૂન મંદિર ભાવિકો માટે શ્રદ્ધાનું સ્થાન ધરાવે છે. આ મંદિર ખાતે છેલ્લા 56 વર્ષથી અવિરત રામધૂન બોલવામાં આવે છે. રામનવમીના દિવસે આ મંદિર ખાતે શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડે છે. ત્યારે આજે રામનવમીના દિવસે રામધૂન મંદિર ખાતે વહેલી સવારથી જ ભાવિકો દર્શન કરવા આવ્યા હતા અને રાત્રે 12 વાગ્યે મહાઆરતીનું આયોજન કરાયું હતું. સવારે મહાપૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તો બપોરે યોજાયેલ મહાઆરતીમાં અર્જુનભાઈ મોઢવાડિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, સાગર મોદી, મનુભાઈ મોદી, અશ્વિનભાઈ ચોરેરા સહિત અનેક અગ્રણીઓ સહભાગી બન્યા હતા. તો મોડી રાત્રે સુધી હજારો ભક્તોએ ભગવાન શ્રી રામના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ અખંડ રામધૂનની શરૂઆત તારીખ 17/5/1967ના દિવસે કરવામાં આવી હતી. મંદિર ખાતે રામનવમી નિમિત્તે સવારે 8:30 વાગ્યે વિશેષ પૂજન આરતી, 11 વાગ્યે પૂજન, 12 વાગ્યે શ્રી રામ જન્મ આરતી દર્શન અને રાત્રે 8 વાગ્યે પણ પૂજન બાદ આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રામનવમી નિમિત્તે મંદિરને પણ ખાસ શણગાર કરવામાં આવ્યો છે. તો બીજી તરફ પોરબંદરમાં છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીના પાવન દિવસે સામાણી અને મોરઝરિયા પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેના ઉપક્રમમાં જ સવારથી જ રામધૂન મંદિર પાસે આવેલા નરસિંહ મેઘજી હોસ્ટેલ ખાતે મહારક્તદાન કેમ્પનો શુભારંભ અગ્રણીઓના હસ્તે કરવામાં આવ્યો હતો. રક્તદાન કેમ્પમાં સવારથી જ રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. સવારે 10થી રાત્રે 10 વાગ્યા સુધી એમ 12 કલાક સુધી ચાલેલા આ કેમ્પમાં એકત્ર થયેલું લોહી આશા ચિલ્ડ્રન હોસ્પિટલના થેલેસેમિયાગ્રસ્ત બાળકોને તેમજ સિવિલ હોસ્પિટલના દર્દીઓને અર્પણ કરવામાં આવશે. સમગ્ર આયોજન રમેશભાઈ સામાણી અને પ્રફુલભાઈ મોરજરિયાના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. ત્યારે તેના દીપ પ્રાગટ્ય પ્રસંગે અર્જુનભાઈ મોઢવાડિયા ઉપરાંત નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ રામનવમીને દિવસે રામલલાનો જ્યારે જન્મ થતો હોય ત્યારે નરસિંહ મેઘજી હોસ્ટેલ દ્વારા પોરબંદરમાં મોરઝરિયા પરિવાર અને સમાણી પરિવારથી છેલ્લા 14 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં સમસ્ત પોરબંદરના વર્ગ લોકો અહીંયા રક્તદાન કરે છે અને આ રક્તદાનથી કેટલો મોટો ફાયદો થાય છે તે આપ સૌ જાણો છો. તો આ માટે હું ખાસ મોરજરિયા પરિવાર અને સામાણી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવા ને આવા કાર્ય કરતા રહેજો અને રામલલ્લાના ઓલામાં સહભાગી અમને બનાવ્યા એ બદલ પણ હું એનો આભાર માનું છું.